D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં હરણી તળાવ ખાતે બનેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને ગાદી સંસ્થાના સ્વામિનારાયણ સંતો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાના હરણી તળાવ ખાતે બનેલી દુર્ઘટનામાં બોટ પલટી ખાઈ જતા બાર બાળકો અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજ્યા હતા. તે માટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા સંચાલિત હરણી રોડ સ્થિત સ્વામિનારાયણ મંદિર વડોદરામાં આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ હરિકેશદાસજી સ્વામી તેમજ સનાતન સ્વરૂપદાસજી સ્વામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હરિભક્તોએ મૃતકોને આત્માની શાંતિ માટે અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપીને ધૂન કરવામાં આવી હતી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા માં જે હરણી ગામમાં જે બાળકો, બાર બાળકો, બે શિક્ષિકાઓ, કુલ મળીને ચૌદ જણા જે ભગવાનના ધામમાં ગયા છે, તેને આત્માને શાંતિ થાય એના માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અહીંયા મંદિરમાં બધા ભેગા થયા હતા. અને એના બાળકોના મા બાપને, એને વાલીઓને એને સાંત્વના વર્તે, એના આત્માને શાંતિ થાય અને એ બધાને ભગવાનની આજ્ઞામાં રહે એ પ્રમાણે વર્તી અને ભગવાનને સત્ય સારું રહે એ માટે ભગવાનને પ્રાર્થના કરીએ. સાધુ હરિકેશવદાસ.